સ્ટાર્ટ.
સૌને જગદીશ ત્રિવેદીના નમસ્કાર. એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. ઓગણીસો ને પંદર આસપાસની સાલ, એટલે આઝાદી પહેલા ત્રીસ વર્ષ પહેલાની સત્ય ઘટના. ઝાલાવાડ, સુરેન્દ્રનગર જિલ્લો, ધાંગધ્રા તાલુકો, એનું ગુજરવદી ગામ. હાંજનું ટાણું છે. સૂરજ નારાયણમાં રન્નાદેના ઓરડે જવા ઉતાવળા થયા છે. એકાદ બે રાશવા આથમણી દશમાં સૂરજ નારાયણ ઊંચા રહી ગયા છે. અને ગુજરવદી ગામનો એક એવો બ્રાહ્મણ જે જન્મે બ્રાહ્મણ પણ કર્મે ખેડૂત, કસાયેલો બાંધો, અને હાજના ટાણે તળાવમાં નાહવા માટે થઈને આ બ્રાહ્મણ યુવાન નીકળ્યો છે અને અચાનક ધુબકાનો અવાજ આવ્યો અને અવાજની દિશામાં એ બ્રાહ્મણે પોતાની ડોકને ફેરવી તો કોઈ સ્ત્રી તળાવમાં પડી. અને પછી એને ખ્યાલ આવ્યો કે આ નાહવા માટે નથી આવી પણ મરવા માટે આવી છે. એટલે ક્ષણનો વિલંબ કર્યા વગર એને ગડગડતી દોટ દીધી અને બ્રાહ્મણ પણ તળાવમાં પડ્યો. અને આશ્ચર્યની વાત તો એ હતી કે પેલી સ્ત્રી બહાર નહીં આવવા માટે થઈ અને બ્રાહ્મણનો પ્રતિકાર કરતી હતી, પણ કસાયેલા બ્રાહ્મણે, ખડતલ બ્રાહ્મણે પછી સ્ત્રીને પોતાના ખભા ઉપર ઉપાડી અને બહાર લઈ આવ્યો. પણ સ્ત્રી પાછી તળાવમાં જવા માટે થઈને પ્રયત્ન કરતી હતી, મરવા માટે પ્રયત્ન કરતી હતી. એટલે ડાબા હાથની એક અડબોથ એ સ્ત્રીને ઝીકી અને પછી બ્રાહ્મણ તે દિવસે એટલું બોલ્યો હતો કે તારે શું કામ મરવું છે? અને પેલી સ્ત્રીએ કીધું કે મને મને બચાવશો નહીં, મને મને મરી જવા દ્યો. પણ કે તારે મરવું છે શું કામ? અને ત્યારે એ સ્ત્રીએ વાત કરી. એ સ્ત્રી એ દલિત સ્ત્રી હતી, ગુજરવદી સાસરે આવેલી સ્ત્રી હતી. અને એને બ્રાહ્મણ યુવાનને કીધું કે મારી સાસુએ મને બહુ દુઃખ આપ્યું, પણ જ્યારે પંદર દિવસ પહેલા મારા એકના એક ભાઈને એરું આભડી ગયો અને પછી હવે જે મને એ નભય નભય કહીને બોલાવે છે ને, એ એ નભયની ગાળ મારાથી સહન નથી થતી. મિત્રો, અમારા ઝાલાવાડમાં, સૌરાષ્ટ્રમાં કોઈ સ્ત્રીને નભય કહેવી એનાથી મોટી કોઈ ગાળ ન હોઈ શકે. ભાઈ વગરની સ્ત્રી, અને મને મરી જવા દ્યો, મારાથી હવે સહન નથી થતું. અને ત્યારે બ્રાહ્મણ યુવાને કીધું કે તારી સાસુ તને કોઈ દિવસ નભય ન કહે, એટલું જ નહીં પણ તું અભય બની જા, તને ક્યારેય દુખી ન કરે તો તો તું જીવીશ કે નહીં? અને ત્યારે સ્ત્રીએ કીધું કે જો એવું થાય તો મારે જીવવું છે, મારા નાના બાળકો છે. અને પછી એ સ્ત્રીને કીધું કે તો ચાલ મને તારા ઘરે લઈ જા. અને દલિત વાસની દિશામાં એ આથમતી હાંજે આગળ એ દલિતની સ્ત્રી ચાલે છે, પાછળ આ ગુજરવદીનો ભૂદેવ ચાલે છે. અને દલિત વાસમાં એના ઘરે આવી એની સાસુને બોલાવી અને આખોય દલિત વાસ સાંભળે. એમાં ભૂદેવે ત્રાડ નાખીને કીધું તું કે ખબરદાર, કોઈ દિવસ તારી વહુને જો નભય કીધી છે તો, કારણ કે આજથી હવે હું એનો ધર્મનો માનેલો ભાઈ છું, અત્યારે જ એ મને રાખડી બાંધશે. અને આ કોઈ કાલ્પનિક કથા નથી સાહેબ. ગુજરવદી ગામ, ધાંગધ્રા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, ઓગણીસો પંદર આસપાસ બનેલી આ ઘટના, અને જ્યાં સુધી જ્યાં સુધી એ યુવાન જીવો ત્યાં સુધી એણે તમામ પ્રસંગોમાં એના મામેરા પૂરા તમામ તહેવારોની અંદર હગા ભાઈથી વિશેષી બેનને રાખી. એટલું જ નહીં, પણ જ્યારે એ બ્રાહ્મણનું અવસાન થયું ત્યારે એમ કહેવાય છે કે એની નનામી ગુજરવદીના પાદરમાં પહોંચી ત્યારે એની હગી બહેનો તો કેટલું રોઈ કે ન રોઈ એ મને ખબર નથી, પણ દલિત વાસમાંથી વાળ છૂટા મૂકી અને આ ધર્મની માનેલી એ દલિતની દીકરી તે દિવસે ગુજરવદીના પાદરમાં એણે જે પોતાના ભાઈના મરસિયા ગાયા છે, એમ કહેવાય છે કે તે દિવસે મરસિયા સાંભળી અને ગુજરવદીના પાદરના ઝાડવા રોયા છે. અને હવે તમને ઓળખાણ આપી દઉં મિત્રો, આ બ્રાહ્મણ યુવાનનું નામ કાશીરામ મહેતા, ધાંગધ્રા સ્ટેટના ગવૈયા, અને એ કાશીરામ મહેતાના દીકરા એટલે સમર્થ નવલકથાકાર, તળપદી ભાષાના સમર્થ લેખક દેવશંકર મહેતા, અને દેવશંકર મહેતાની દીકરી એનું નામ ઉર્મિલા, અને ઉર્મિલાનો દીકરો ઈ આ જગો ઉર્ફે જગદીશ ત્રિવેદી. તો મારા જ પરિવારની અંદર ચાર ચાર પેઢીથી આ સમરસતા અમે અમે નિભાવી છે, અને એટલા માટે દલિત સમાજ મને હૃદયથી વાલો છે, કારણ કે આ મારા પરિવારની સત્ય ઘટના છે. અને આજે અહીંયા Zanzarka ગાદીના પરમ પૂજ્ય શંભુનાથજી બાપુ ઉપસ્થિત હોય, અહીંયા લીંબડી મોટા મંદિરના પરમ પૂજ્ય લાલદાસ બાપુ ઉપસ્થિત હોય, અને આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા બે રાજકીય આગેવાન માનનીય કિરીટસિંહ રાણા સાહેબ ઉપસ્થિત હોય, માનનીય જગદીશભાઈ મકવાણા સાહેબ ઉપસ્થિત હોય, ત્યારે બાપુ આપના આશીર્વચન લેવા છે.
નમસ્કાર. આપના માધ્યમથી આદરણીય જગદીશભાઈ જે વાત આપની સમક્ષ રજૂ કરી છે, સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ પરમ પૂજ્ય લલિત કિશોર શરણજી મહારાજ સાહેબના સાનિધ્યમાં આજે મને કહેતા ગૌરવ અને આનંદ થાય છે કે ઝાલાવાડની જે ધીંગી ધરતી છે એની આ વિશેષતા રહી છે. સમરસ સમાજની કલ્પનાને સાકાર કરવા માટે આ ધરતીના રાજપુરુષો, આ ધરતીના લેખકો, આ ધરતીના સંતો મહાપુરુષો સૌએ પોતપોતાનું આગવું યોગદાન આપ્યું છે. ત્યારે હું એ કહીશ કે સંઘના દ્વિતીય સરસંચાલક પરમ પૂજ્ય ગુરુજી એમની એક ઉક્તિ હતી કે હિન્દવાહ સહોદરા સર્વેને હિન્દુ પતિતો ભવેત. હિન્દુઓ બધા આપણે એક ભાઈ છીએ, એક માનવ ઉદરમાંથી પેદા થયેલા છીએ અને આપણે ક્યારેય પતિત નથી થવાના. આ ભદ્રવાક્ય જે છે પરમ પૂજ્ય ગુરુજીએ એ વખતે એમણે કહેલું એમના કાર્યકાળ દરમિયાન, અને એના કારણે ભારત વર્ષ આખું એ એક પરિવારથી તાતણે જોડાયેલું છે એ વાત પ્રતિપાદિત થાય છે. અને એટલે અહીં જે આ ઘટનાઓ બની છે નાના નાના ગામડાઓમાં, નાના નાના તાલુકાઓમાં, આદરણીય જગદીશભાઈએ એમના પરમ પૂજ્ય દાદાશ્રીની જે ઘટના કહી છે, ગુજરવદી ગામની જે ઘટના કહી છે, એ ત્યક્તા એ મહિલા એ એના પરિવારથી ત્રાસ પામેલી દીકરીને સગો ભાઈ બની અને એના મરણોત્તર સુધીના તમામ પ્રસંગો પૂરા કરવાની સગા ભાઈથી પણ વિશેષ કાળજી રાખી અને જે આ પ્રસંગ આપણી સમક્ષ આવ્યો છે ત્યારે એ પરમ પૂજ્ય ગુરુજીની ઉક્તિ અને અહીં જગદીશભાઈ અને એમના પરિવારના વડીલો દ્વારા જે ઘટના જાણવા મળે છે એનાથી સાબિત થાય છે કે આ ધરતીની અંદર, ભારત વર્ષની અંદર, અને મારે એ વિશેષ ના કહેવાય પણ ભગવાને કહ્યું છે કે ચતુર્વર્ણા મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગ છે.
વાહ.
અહીં એ સમજવાની બાબત છે ચતુર્વર્ણા મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે, અર્થાત ગુણ અને કર્મના આધાર પર વિભક્તિ છે, પંક્તિ છે, લાઈન છે, કતાર છે, હરોળ છે, લાઈન છે.
હમ વાહ.
અહીં કર્માણી પ્રવિભક્તાણી છે. અહીં જન્મજાત તો ભગવાન એ કહે કે ચતુર્વર્ણા મયા સૃષ્ટમ જન્મજાત વિભાગ છે, પણ અહીં જન્મજાત શબ્દનો પ્રયોગ નથી થયો, અહીં ગુણ કર્મ વિભાગ છે શબ્દનો પ્રયોગ છે.
વાહ.
અને અહીં જ ભારત વર્ષ માર ખાઈ ગયું છે. આઝાદીના આપણા આ પંચોતેર વર્ષના ઇતિહાસમાં એથી આગળ નજર કરીએ તો એક હજાર વર્ષનો જે આપણો ગુલામીનો ઇતિહાસ છે, કલંકિત ઇતિહાસ છે, શરમજનક ઇતિહાસ છે, એ ઇતિહાસ માત્ર ને માત્ર આ ઉક્તિ જે છે જન્મજાત વિભાગ છે, આપણે ક્યાંક ફિટ કરી દીધું આપણા પોતાના નિહિત સ્વાર્થના કારણે. મત, પંથ, સંપ્રદાય, વાળા, ભેદ, જાતિ, ઉપજાતિ એના નામ પર સમાજને ઊભો અને આડો ચીરવાનું કામ, અપકૃત્ય પાપનું કામ આપણે કરી બેઠા છીએ. આવો આજના આ સમયના માધ્યમથી હું આપના બધાને કહેવા માંગીશ કે આ સમય છે આપણે બધા એક થવાનો. મેં કહ્યું એમ પરમ પૂજ્ય ગુરુજીની ઉક્તિ જે હતી કે હિન્દવાહ સોદરા સર્વે ને હિન્દુ પતિતો ભવે, આપણે બધા એક માના ઉદરમાંથી પેદા થયેલા આપણે સંતાનો છીએ. આપણે સૌ સાથે મળી અને મા ભારતીના વિકાસ માટે, મા ભારતી વિશ્વગુરુ બને એ કામ માટે સૌ સમાજને સાથે લઈ અને આગળ વધતા રહીએ. પરમ પૂજ્ય સંતોના એમાં આપણને આશીર્વાદ મળે અને આવા સારા સાહિત્યકારોના માધ્યમથી સમાજને આવા સમરસતાના સંદેશાઓ મળતા રહે એ જ અભ્યર્થના સાથે સૌને પ્રણામ.
પૂજ્ય લાલદાસ બાપુ.
જય શ્રી રાધે. જગદીશભાઈ એની સમરસતાની વાત સાંભળી એના પરિવારમાં એક યુવાન બ્રાહ્મણે એક દીકરીને, દલિત દીકરીને મરતી બચાવવાનું જે કામ કર્યું છે એ ઇતિહાસ બસો ત્રણસો વર્ષ જૂનો છે. પણ રામચરિત માનસને લઈએ તો ભગવાન રામને જ્યારે ગાદી આપવાનું નક્કી થયું ત્યારે એને સૌથી પહેલાં એ કીધું કે પહેલાં હું મારા બિછુડા જેટલા વર્ગ છે આખા અયોધ્યાની આસપાસ, એટલે ભગવાન ચૌદ ચૌદ વર્ષ ભગવાન રામ ત્યાં ગયા અને શબરીના એઠા બોર ખાધા છે, દલિતોની સાથે નિવાસ કર્યો છે.
વાહ
અહીંયા દલિતની આંતરરાષ્ટ્રીય અને અતિ પ્રભાવશાળી અને સશક્ત જગ્યા સગુણ બાપાની જગ્યાના વર્તમાન મહંતશ્રી આપણી વચ્ચે બિરાજમાન છે. સમરસતાનો સંદેશ, સમરસતાની વાત ભારતીય સનાતન ચાર વેદ, છ શાસ્ત્ર અને અઢાર પુરાણમાં હું આપના માધ્યમથી પડકાર ફેંકું છું કે ક્યાંય સમરસતાનો જે રીતે આપણે અત્યારે જે વાત કરી રહ્યા છીએ એમાં ક્યારેય કોઈને અન્યાય થયો નથી. પરંતુ હવે જે મૂળ વાત ઉપર આવું, ભગવાન રામ જ્યારે નાવ નાવિકની પાસે જાય છે, ગૃહની પાસે, ત્યારે કીધું કે તમે નૌકામાં બેસાડો. ત્યારે કે નહીં બેસાડું. એની પત્ની કીધું પાણી લઈ આવો. લક્ષ્મણજી કીધું ગંગાને પાણી ન કહેવાય, જળ કહેવાય. તો કે તમારા માટે ગંગા, અમારા માટે નહીં. મારા એકોતેર પેઢીના બાપ દાદાઓ તર્પણ વગરના બેઠા છે. જે બ્રાહ્મણો, સાધુ સંતો, પંડાઓ જે વેદ અને શાસ્ત્રની વાત કરનારા, અમને અછૂત માની અને અમે જે જગ્યાએ ચાલીએ ત્યાં પાણી છાંટનારા લોકોએ અમારી સામે ક્યારે જોયું જ નથી. અને એ સમરસતાનો સિદ્ધાંત એ વખતે ભગવાન રામ કે અમે તો વશિષ્ઠના આશ્રમમાં ભણ્યા છીએ, અને ભગવાન રામ અને લક્ષ્મણે એકોતેર પેઢીના બધા જ લોકોનું તર્પણ કરાવી અને ત્યાંથી ભગવાનની શરૂઆત, એની યાત્રા ત્યારથી ભગવાન થયા.
વાહ વાહ,
એટલે એ સંદેશને લઈને જગદીશભાઈનો આખો પરિવાર સેવા અને સ્મરણ સાથે રાજકીય ક્ષેત્રમાં અમારા આદરણીય કિરીટસિંહ રાણા સાહેબ હોય કે જગદીશભાઈ હોય, એ નાનામાં નાના ઝૂંપડા સુધી, ઝૂંપડાના માણસો, આ લોકો દલિતોના ઝૂંપડામાં જઈને અમે બધા બેસણામાં સાથે બેઠા છીએ. સમરસતાની જાગૃતિ ખૂબ સારી થઈ છે અને આજનો આ સંદેશ વિશેષ સારી રીતે થશે. બીજી વાત કરું રાજકીય ઈચ્છા શક્તિની વાત. સાડા છસો વર્ષથી કચરા પેટીમાં નાખેલો આપણો ધર્મદંડ, એને આપણા આદરણીય પ્રધાનમંત્રી એમણે લોકસભામાં જ્યારે પ્રસ્થાપિત કર્યો ત્યારે આખી દેશને, આખી દુનિયાએ એની નોંધ લીધી. ત્યારે એટલું બોલ્યા એ કે ધર્મદંડોસ્વ દંડોસ્મી. ધર્મના લોકો પણ ક્યારેક ભૂલ કરે છે. રાજા જ્યારે ભૂલ કરે ત્યારે એને કોણ કોઈ કહી શકે નહીં, પણ રાજાનો કાન પકડનારું કોઈ તત્વ હોય તો સંત તત્વ છે.
જી
અને સંત જ્યારે સમરસતાથી જીવશે ત્યારે આપણો દેશ મહાસત્તા સુધી પહોંચશે. મને દેખાઈ રહ્યું છે આજનું અત્યારનું જે આપણું જે વાતાવરણ છે એ વાતાવરણ ચોક્કસ આપણને આપણી નજર સામે મા ભારતી એના મહાસત્તાના સિંહાસન ઉપર બેસશે. અને જ્યારે બેસશે અને ઇતિહાસ લખાશે ત્યારે સૌથી પહેલા જગદીશભાઈનો પરિવાર અને એક બ્રાહ્મણે, એક સાધુએ સમરસતાનો બોધ આપી અને જે કામ કર્યું છે એનું વિશેષ રીતે એનો ઇતિહાસ લખાવાનો છે. હું ખૂબ રાજી થઉં છું. મોટા મંદિરના ચતુર્ભુજ દાદાને પ્રાર્થના કરું કે આપણા બધામાં આ વૃત્તિ કાયમ માટે આવે. એક તમને આનંદ થશે, ઘણા વર્ષો પહેલા દલિતોને મંદિરમાં પ્રવેશ કરવાની વાત આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી પહેલો પ્રવેશ ચતુર્ભુજ દાદા પાસે મોટા મંદિરમાં થયો છે.
વાહ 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 વાહ.
વાહ વાહ.
અને ત્યારે જીતુભા બાપુ પણ એ વખતે હતા ને એના પહેલા ગંગાદાસ બાપુ ત્યારે પણ, આ તો હમણાં પણ બધાય. એટલે સમરસતાની વાતો લઈને જ્યારે અમને બાપુને અમે બધા તો આ માટે રાત દિવસ દોડીએ છીએ. મને ખબર છે આજ ડાંગથી લઈને આદિવાસીમાં જ્યારે જઈએ છીએ ત્યારે ખબર છે એ લોકો હજી નજીક આવતા ડરે છે. પણ જગદીશભાઈ, આપનો આજનો પ્રયાસ, આપનો આ જે વિડીયો છે એ બહુ મોટો સંદેશ લઈ અને બંને અમારા આખા જિલ્લાની ધરોહર અહીંયા બેઠી છે રાજકીય, એટલે એના દ્વારા આનો ખૂબ પ્રચાર પ્રસાર થાય અને શાસ્ત્રના ખોટા અર્થ કરી રાજકીય રોટલા કે પોતાના ધર્મના રોટલા શેકનારાઓ સાવધાન થશે કે સમરસતા કોને કહેવાય એ આ વિડીયો સાંભળશે એટલે ઓટોમેટિક ખબર પડશે કે આપણે જે પ્રચાર કરીએ છીએ ગલત છે. વાસ્તવિકતા અને સત્ય આના ઉપરથી પ્રસ્થાપિત થશે. એ ભાવના સાથે બધાને જય સિયારામ.
રાણા સાહેબ.
નમસ્કાર. આમ તો જગદીશભાઈ ત્રિવેદી આપણું ગૌરવ છે, સુરેન્દ્રનગરના છે, બ્રહ્મ સમાજના પણ એ આગેવાન છે અને પદ્મશ્રી પણ એમને મેળવ્યું છે. ત્યારે એમની જે વાત છે સમરસતાની, ખરેખર જુઓ તો આપણને સૌને ગૌરવ થાય કે વર્ષો પહેલાં પણ આદિ અનાદિ કાળ એ ટાઈમના બ્રહ્મ સમાજના આગેવાનો એમના પરિવારે એટલે કે એમના દાદાએ જે રીતે ઘટનાની જે વાત કરી સમરસતાની કે દીકરીને બચાવી, એક દલિત પરિવારની હતી અને વાસમાં જઈને જ્યારે એના ભાઈ બનીને જે મદદ કરી છે એવો પ્રસંગ લઈને આવે છે. ત્યારે અમારી સાથે પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ માન્ય લાલદાસ બાપુ છે, એવા જ અમારા રાજકીય આગેવાન અને Zanzarka મહંત શ્રી શંભુપ્રસાદજી મહારાજ, મારે સાથે ધારાસભ્ય અને વિધાનસભાના દંડક ભાઈ શ્રી જગદીશભાઈ મકવાણા અને સાથે અન્ય કાર્યકર્તાઓ. આજે જગદીશભાઈ લીંબડીના આંગણે આવી મોટા મંદિરે એમની જે ઘટના છે સમરસતાની વાત છે ખૂબ સારી રીતે મૂકી. અમને પણ ઘણી વખત અગાઉ વાતો સાંભળી હોય પણ એમના મુખેથી જ્યારે વાત સાંભળી અને પૂજ્ય શંભુનાથ મહારાજે જે વાત કરી, લાલદાસ બાપુએ જે વાત કરી, એવા અનેક અને એમાં બ્રહ્મ સમાજ પરિવાર, એમના પરિવારથી વર્ષો પહેલાં જે આપણે અછૂતની વાતો થતી હતી, ઘણું બધું આપણે મુશ્કેલી અન્ય સમાજે વેઠી છે, પણ આજની આ તારીખમાં અત્યારે જાહેર જીવનમાં છે ત્યારે અમે ચોક્કસ કહી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ હોય કે આપણા સંઘના અનેક આગેવાનો હોય, એમને આ સમરસતામાં વધારે ધ્યાન આપ્યું છે. હું કોઈ આ પક્ષ કે આ પક્ષની વાત નથી કરતો, પણ વિચારધારાવાળી જે પાર્ટી છે અમારી ભારતીય જનતા પાર્ટીની, એના આ વિચારને સો ટકા સમર્થન આપ્યું છે. મને ગૌરવ થાય છે કે જગદીશભાઈ એક આવી પાંચ મિનિટની વાત કરી ત્યારે પોતાને મને પણ એમ કે આવી ઘટના આપણે ત્યાં બની ગઈ અને આ એક બ્રહ્મ સમાજે પણ વાસમાં જઈને મારી પોતાની બેન છે એમ માની અને એને સપોર્ટ આપીને એને બચાવી, એ માટે આપણા માટે ગૌરવની વાત છે. આ સમરસતાની વાત આ માધ્યમથી દરેક સાંભળે અને વાત બધી જગ્યાએ પહોંચાડે, કારણ કે અત્યારે સમરસતાની ખૂબ જરૂર છે અને બધા જગ્યાએ નાની મોટી ઘટનાઓ અત્યારે વર્ષોથી સરગસ મારા બાબુજી જીતુભા હતા, અમારા શંભુપ્રસાદ મહારાજના બાપુજી જે આપણા બળદેવદાસ બાપુ હતા, એ બળદેવદાસ બાપુ ભલગામડા આવે એટલે તરત જ મારા બાપુજી વાસમાં જાય, ચા પાણી પીવે, બેસતા.
બળદેવ
આજે નહીં, એ ટાઈમે પણ સમરસતામાં આપણે માનતા હતા. આજે કહું તો એમ લાગે કે હું મારી વાત કરવા માગું છું, પણ ના, અમે પણ સમરસતાને વર્ષોથી માનતા આવ્યા છીએ અને સમરસતા હોવી જોઈએ. અને આજે જગદીશભાઈ જે વાત લઈને આવ્યા છે એને ફરી વખત ખરેખર બિરદાવી અને ના ભૂતો ન ભવિષ્ય, એક બ્રાહ્મણ પરિવારના પદ્મશ્રી લીધા પછી આવો વિચાર આવવો અને મારે આ કહેવું કે એક સમરસતા માટે એ બહુ મોટી વાત છે. એમનો હું આભાર માનું છું.
જય વાહ જગદીશભાઈ મકવાણા.
મકવાણા સાહેબ.
પદ્મશ્રી ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીએ એક અદ્ભુત સામાજિક સમરસતાનું જે આપણને ઉદાહરણ આપી અને સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગુજરવદી ગામને એક દલિત દીકરી જે આત્મહત્યા કરવા માટે એક નભાઈ કલંકિત વાક્ય સાંભળીને જે લાગી આવ્યું અને જે આત્મહત્યા કરવાનો વિચાર કરે છે અને આત્મહત્યા કરવા માટે તળાવમાં પડે છે અને એક યુવાન બ્રાહ્મણ એમને બચાવે છે. જે ઓગણીસો ને પંદરની આ વાત છે કે એકસો ને દસ વર્ષ પહેલાં બનેલી ઘટના, આજે એ પરિવારમાંથી, એ બ્રાહ્મણ પરિવારમાંથી ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદી એ આ સત્ય ઘટનાને ઉજાગર કરી અને લોકો સમક્ષ જે મૂકવાનો એમને એક અલ્પ પ્રયાસ કર્યો છે. આ એક સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ લોકો સમક્ષ જાય અને લોકોને ખ્યાલ આવે. દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ચૌદમી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિને સામાજિક સમરસતા દિવસ તરીકે ઉજવી અને પાર્ટીના લોકોને અને દેશના નાગરિકોને અપીલ કરે છે કે ભાઈ, આ દેશની અંદર વસતા તમામ સમાજના લોકો એક છે, તમામ ધર્મના લોકો એક છે, તો દલિત પરિવારના ત્યાં આપ સૌએ ભોજન લેવા માટે જવું અથવા તો દલિત પરિવારના લોકો આપણા ત્યાં ભોજન લેવા માટે પધારે. આ ચીલો ચાલુ કરીને આજે એ પરંપરા ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં, મોદી સાહેબના નેતૃત્વમાં આ પરંપરા ચાલુ છે. મારે એક વાત કરવી છે કે આજથી ત્રણસો વર્ષ પહેલાં ધ્રાંગધ્રા સ્ટેટના નામદાર ઠાકોર સાહેબ અમરસિંહ અમરસંગ સિંહજી બાપુ, કે જે સંત સવાયાનાથ બાપુ એ ધ્રાંગધ્રા જાય છે, એ ઠાકોર સાહેબ એ સ્ટેટની અંદર દરબારગઢની અંદર એમની પધરામણી કરે છે અને લોકો આશ્ચર્ય પામે છે કે આ ઠાકોર સાહેબ એક દલિત સંતને એમ કે એ રજવાડાની અંદર દરબારગઢની અંદર બોલાવી અને જે ઢોલિયા ઉપર બેસાડે છે, એમનું સન્માન કરે છે અને બાપુ પોતે નીચે બેસે છે.
વાહ
ત્યારે સંત સવાઈનાથજી એમ કહે છે કે બાપુ, તમે તો અઢારસો ગામના ધણી છો, તમે નીચે બેસો અને મને ઉપર બેસાડો. ત્યારે એમને ઠાકોર સાહેબને એમાં ભગવાનના દર્શન થાય છે અને ત્યારે સંત સવાઈનાથ બાપુ એમ કહે છે કે એક હું તમારી પાસે વચન માગું છું કે મને અમારો જે સમાજ છે એમને જે વેઠ કરાવે છે, વેઠ પ્રથા છે, એને તમે એક નક્કી કરો કે આ વેઠ પ્રથા નાબૂદ કરો.
વાહ વાહ
અને ત્યારે એ ઠાકોર સાહેબે એ અઢારસો ગામની અંદર હુકમ કરેલો કે ભાઈ આ ગામોમાં વેઠ પ્રથા આજથી નાબૂદ કરીએ છીએ. જ્યારે ત્રણસો વર્ષ પહેલાં એક ક્ષત્રિય એક ઠાકોર સાહેબે આ વેઠ પ્રથા નાબૂદ કરવાનો એક હુકમ કર્યો હતો. એટલે દલિત સમાજ અને અન્ય સમાજ કોઈ અલગ નથી, બધા એક જ છે. એ સામાજિક સમરસતાનું જે ઉત્તમ ઉદાહરણ જગદીશભાઈએ પણ ગુજરવદી ગામનું કીધું છે અને આ ક્ષેત્રમાં એ પણ એક સામાજિક સમરસતાના ભાગરૂપે આ કાર્યમાં આગળ વધે એવી એમને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું.
જય હો.
વંદે માતરમ, ભારત માતા કી જય.